નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ભાવનગર મહાનગરપાલિકા ખાતે અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની જાહેરાત આપવામાં આવી છે. તે માટે વોક ઇન ઇન્ટરવ્યૂની જાહેરાત કરવામાં આવેલી છે. ભાવનગર મહાનગરપાલિકાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જેવા કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ વગેરેમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી જુદી જુદી એક્ટિવિટી, સિદ્ધિઓ, કાર્યક્રમો વગેરેની પોસ્ટ પબ્લિશ કરવા માટે સોશિયલ મીડિયા હેન્ડલરની કોમ્પ્યુટર વિભાગમાં નીચા નીચે જણાવેલ કરાર આધારિત એક જગ્યા અગિયાર માસ અથવા કામગીરી પૂર્ણ થાય તે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી ભરવા માટેની પ્રતીક્ષા યાદી બનાવવા માટે ઈચ્છુક ધરાવતા ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તથા તેની સ્વપ્રમાણિત નકલ તથા પાસપોર્ટ સાઇઝનો ફોટો, આઈડી પ્રૂફની નકલ સાથે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ સવારે દસ ત્રીસ કલાકથી બપોરના બે વાગ્યા સુધીમાં વોક ઇન ઇન્ટરવ્યૂ તથા કામગીરીનું પ્રેઝન્ટેશન માટે કમિશનર શ્રીની કચેરી, મિટિંગ હોલ, ભાવનગર મહાનગરપાલિકા ખાતે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. જગ્યાનું નામ Social Media Handler. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ, ડિપ્લોમા ઇન ગ્રાફિક ડિઝાઇન અથવા ડિપ્લોમા ઇન અપ્લાઇડ આર્ટ્સ અથવા બીઈ ઇન કોમ્પ્યુટર IT અથવા એમસીએ એની ગ્રેજ્યુએટ. અન્ય આવડતની જો વાત કરીએ તો knowledge of photo editing software like Photoshop, Corel Draw, Illustrator, InDesign, PageMaker, Adobe X D E T C. Graphic design, applied આર્ટ્સની શૈક્ષણિક લાયકાતને પ્રેફરન્સ આપવામાં આવશે. પ્રતિ માસ પગારની જો વાત કરીએ તો Social Media Handler માટે રૂપિયા ચાલીસ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા કીધેલી છે. શરતોની જો વાત કરીએ તો નિમણૂક પામ પામનાર ઉમેદવારને અત્રથી જે શરતો અને બોલીઓ જણાવવામાં આવે તે બંધનકર્તા રહેશે. જે ઉમેદવાર અન્ય સંસ્થા, સરકારી કે બિન સરકારી સંસ્થામાં હોય તેવા ઉમેદવારોએ સંસ્થાનું ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સદર ભરતી માટે કમિશનરશ્રીનો નિર્ણય આખરી અને બંધનકર્તા રહેશે, જેને પડકારી શકાશે નહીં. સહી સુજીત કુમાર આઈએએસ, કમિશનર, ભાવનગર મહાનગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી શકો છો.